રાજ્યમાં ડીએપી ખાતરની અછત હોવાનો આખરે કૃષિમંત્રીએ સ્વીકાર કર્યો. અમિત ચાવડાના નિવેદનનો કૃષિમંત્રી રાઘવજી પટેલે સાબરકાંઠામાં જવાબ આપ્યો. કહ્યું કે ગુજરાતે જેટલો માંગ્યો તેટલો જથ્થો કેન્દ્ર સરકારે ફાળવ્યો. અમુક સંજોગોના કારણે ફાળવાયેલો જથ્થો સમયસર પહોંચ્યો નથી. એક સપ્તાહમાં ધીરે ધીરે પ્રશ્નનું નિરાકરણ આવી જશે. તો ડીએપીની અછત હોવાનો કૃષિમંત્રીએ સ્વીકાર કર્યો છે. રાજ્યમાં ડીએપી ખાતરની અછત હોવાનો આખરે કૃષિમંત્રીએ સ્વીકાર કર્યો, એ વાતનું અનુમોદન આપ્યું. અમિત ચાવડાના નિવેદનનો કૃષિમંત્રી રાઘવજી પટેલે સાબરકાંઠામાં જવાબ પણ આપ્યો છે. કહ્યું કે ગુજરાતે જેટલો જથ્થો ડીએપી ખાતરનો માંગ્યો તેટલો જથ્થો કેન્દ્ર સરકારે ફાળવ્યો છે, પણ અમુક સંજોગોને કારણે ફાળવાયેલો જથ્થો સમયસર પહોંચ્યો નથી.
આપણે જે જથ્થો માંગ્યો હતો કેન્દ્ર સરકાર પાસેથી, એટલો જથ્થો કેન્દ્ર સરકારે ગુજરાત માટે રવિ સિઝન માટે ફાળવી દીધો છે, પણ અમુક સંજોગોના કારણે ફાળવેલો જથ્થો રાજ્યમાં સમયસર પહોંચી શકતો ન હોવાના કારણે થોડીક ખાતર અંગે તકલીફ જેવું વાતાવરણ ઊભું થયું છે. રવિ પાકના વાવેતરની શરૂઆત છે અને પાયાના ખાતર તરીકે ડીએપી અને એનપીકે ખાતરની ખૂબ જ જરૂરિયાત હોવાના કારણે એક સાથે સિઝનની વાવેતરની શરૂઆતમાં આ સ્થિતિ અત્યારે રાજ્યમાં છે.
એક તરફ રાજ્યમાં ડીએપી ખાતરની અછત અને અમિત ચાવડાનો કૃષિમંત્રીએ જવાબ પણ આપ્યો અને સાથે સાથે ડીએપીની અછત હોવાનો કૃષિમંત્રીએ એ સ્વીકાર પણ કર્યો છે. કહ્યું કે ગુજરાતે માંગેલો જથ્થો કેન્દ્રએ મોકલ્યો છે, પણ અમુક સંજોગ, અમુક પરિસ્થિતિઓને કારણે એ જથ્થો પહોંચ્યો નથી સમયસર અને માટે ડીએપી ખાતરની અછત નો એક પ્રશ્ન ઉભો થયો હતો, પણ એક સપ્તાહમાં ધીરે ધીરે પ્રશ્નનું નિરાકરણ આવી જશે. આ વાત કૃષિમંત્રીએ સ્વીકારી પણ છે કે રાજ્યમાં ડીએપી ખાતરની અછત છે અને સાથે સાથે એ પણ સ્પષ્ટતા તેમણે કરી છે કે કઈ કઈ એવી બાબતો છે, કયા કયા સંજોગો જે ઊભા થયા જેના કારણે ડીએપી ખાતરની અછત સર્જાઈ. તો બીજેપી નેતા હિતેન્દ્ર પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, રાજ્યમાં ડીએપી ખાતરની અછત, ખેડૂતોએ પણ એ વાતને, એ બાબતને લઈને સવાલો ઘણા બધા કર્યા હતા અને આખરે કૃષિમંત્રીએ પણ આ વાતનો સ્વીકાર કર્યો છે અને સાથે સ્પષ્ટતા પણ કરી છે. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
મને રાઘવજીભાઈ પટેલ સાહેબે અગાઉ પણ રાજ્યમાં ખાતરની આપૂર્તિ બાબતે સ્પષ્ટ મંતવ્ય આપેલું હતું. આંતરરાષ્ટ્રીય બજારમાંથી ડીએપી એટલે ફોસ્ફેટિક અને પોટાસિક ખાતરો આપણે લેવા પડે છે.
એ બાબતમાં આપણે પરાવલંબી છીએ, કારણ કે એનો જે રો મટીરિયલ છે રોક ફોસ્ફેટ એ આપણા દેશમાં છે જ નહીં. એ કોઈ કેમિકલ પ્રોડક્ટ કે ફેક્ટરીની પ્રોડક્ટ છે નહીં કે જેથી કરીને આ ભારત સરકાર બનાવી શકે. કુદરતી ખનીજ રોક ફોસ્ફેટમાંથી આ ડીએપી ખાતર બને છે અને આંતરરાષ્ટ્રીય જે પરિસ્થિતિ યુદ્ધની છે, યુક્રેન અને રશિયાના યુદ્ધના પરિણામે ત્યાં ખાતરની આપૂર્તિમાં ડિસ્ટર્બન્સ આવ્યું છે. સાથે સાથે જે જથ્થો આવી રહ્યો છે એમાં પણ અન્ય દેશોની યુદ્ધની સ્થિતિને કારણે એનો જે રૂટ છે, દરિયાઈ માર્ગ, એ ખૂબ લાંબો થઈ ગયો છે અને પરિણામે એનો સપ્લાય પણ એમાં લેટ આવી રહ્યો છે. શરૂઆતમાં આ પરિસ્થિતિને કારણે ખાતર જ્યારે લેટ આવ્યું ત્યારે ખાતરની અછત છે એવું વાતાવરણ થતા કેટલાક ખેડૂતોએ પોતાના આખી સિઝનનો જરૂરી જથ્થો પણ પોતાની પાસે અંકે કર્યો છે.
હમ
સામાન્ય રીતે પચીસ ત્રીસ ચાલીસ થેલી ખાતર વાપરતો ખેડૂત પાંચ પાંચ કે દસ દસ થેલી જેમ જેમ જરૂરિયાત પતે એમ લેતો હતો, પરંતુ મોટી મંડળી, મોટા વિક્રેતાઓ કે જેની પાસે અગાઉની કેશ હતી એ લોકોએ આખી સિઝનનો જથ્થો પોતાની પાસે લીધો છે.
હમ હમ
કુલ મળીને જે ઘટ છે એ એટલી ઘટ નથી જેથી કરીને આટલી મુશ્કેલી પડે, પણ માત્ર લેટ આવવાથી આયાતી ખાતરને કારણે એ એના જે ટ્રાન્સપોર્ટેશનમાં મુશ્કેલી પડવાથી આ સ્થિતિ સર્જાઈ છે.
હમ હમ હમ
રાજ્યમાં અન્ય ફોસ્ફેટિક ખાતરો જેવા ફોસ, નર્મદા ફોસ, એનપીકેના ત્રણ ચાર સ્વરૂપ એ ઉપલબ્ધ છે, પણ સામાન્ય રીતે જે અઢાર છેતાલીસ ખાતર છે ડીએપી એ થોડું પ્રમાણમાં સસ્તું પડતું હોવાથી ખેડૂતોની પ્રથમ પસંદગી છે અને હોવી જોઈએ.
હા હા હમ હમ હમ
ખેડૂતને એની પસંદગીનું ખાતર મળવું પણ જોઈએ, નજીકથી મળવું જોઈએ, ઇઝીલી મળવું જોઈએ.
હમ
રાજ્ય સરકારની એ જવાબદારી છે.
ઓકે
પણ ક્ષમા પ્રાર્થી છું કે આંતરરાષ્ટ્રીય યુદ્ધની સ્થિતિ અને આપણે એ બાબતમાં પરાવલંબી છીએ અને કારણે થોડું ડિસ્ટર્બન્સ થયું છે, ખેડૂતોની મુશ્કેલી પણ પડી છે.
ઓકે ઓકે હમ હમ હમ
ગઈકાલે જ રાજ્યના કૃષિ મંત્રી શ્રી માન્ય રાઘવજી પટેલ સાહેબ દિલ્હી જઈ અને આ વ્યવસ્થામાં પૂરક બનવા માટેની મદદ માંગી છે.
ઓકે હમ
ચાલીસ પચાસ હજાર મેટ્રિક ટન જેટલો જથ્થો આવી પણ રહ્યો છે અને હવે થોડી હળવાશની સ્થિતિ પણ બની રહી છે.
ઓકે હમ
ખેડૂત મિત્રોને પણ વિનંતી કે ક્યાંક ને ક્યાંક થોડી મુશ્કેલી છે, પણ બાકીના જે ફોસ્ફેટિક ખાતરો છે એનપીકે, નર્મદા ફોસથી પણ થોડું ચલાવવા વિનંતી કરું.
ઓકે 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 હિતેન્દ્રભાઈ હિતેન્દ્ર હિતેન્દ્રભાઈ આપણી જોડે મનહરભાઈ પટેલ પણ જોડાઈ ગયા છે, નેતા કોંગ્રેસ. મનહરભાઈ, હિતેન્દ્રભાઈએ તો જવાબ આપ્યો, રાઘવજી પટેલ કૃષિમંત્રી તેમણે સ્વીકાર તો કર્યો કે ભાઈ ડીએપી ખાતરની અછત અને જથ્થો માંગ્યો તેટલો કેન્દ્રએ આપ્યો તો છે, પણ ક્યાંક ને ક્યાંક ટ્રાન્સપોર્ટેશનમાં ક્યાંક તકલીફ થઈ રહી છે ને એ વાતનું અનુમોદન હિતેન્દ્રભાઈ પણ આપી રહ્યા છે. અને ખાસ એમણે એ પણ કહ્યું કે એમાં જે કેમિકલ્સ આવે છે એમાં આપણે પરાવલંબી છીએ. આ બધા કારણો, ઘણા બધા કારણો એ હિતેન્દ્રભાઈએ કહ્યા. તમારા મતે શું આ બધા કારણો વેલિડ છે? એના કારણે આ જથ્થો નથી પહોંચી રહ્યો? ખેડૂતો શું એ જોઈ રહ્યા છે કે ના ખરેખર આ પ્રકારની એક અછત છે? મનહરભાઈ.
જો આપણે આ કારણો બધા તો એને આપવા પડે, કારણ કે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ તો જાહેર છે કે ખેડૂતોને ખાતર નથી પહોંચતું.
હમ હમ
પણ રાઘવજીભાઈ એ જે કૃષિ મંત્રી પદે બેઠા છે એ વ્યક્તિ એવું સ્વીકારે કે ડીએપીની ગુજરાતમાં અછત છે.
હમ
હવે આ અછતનું પ્લાનિંગ એ ન રહે અને અછત એની પૂરી થઈ જાય એના માટે ખેડૂતોની સામે આ સરકારની જે આયોજનકારી નીતિ હોવી જોઈએ એ નીતિનો અભાવ સંપૂર્ણ દેખાણો એ સ્વીકાર્યું.
હમ હમ
નહીં માત્ર ખાતર, તમે પાણી પણ અછત છે, વીજળીની પણ અછત છે, ખાતરની પણ અછત છે, પાકને ભાવ ન મળવાની પણ અછત છે.
હમ હમ
અછત ક્યાં નથી? સરકાર પાસે લાંબા ગાળાનું પચીસ વર્ષની વર્ષની સરકાર ચાલતી હોય તો એની પાસે આયોજન, યુદ્ધ થાય એના કારણે તમને ખાતર ન મળે, તમને યુદ્ધ થાય એના કારણે તમે મોડું પડે.
હમ હમ
અરે યુદ્ધ તમે એક વર્ષથી ચાલે છે, તો તમે દર વખતે ખાતરની તંગી છે. કયા વર્ષની વાત નહીં કરી તમે?
હમ
હું છેલ્લા દસ વર્ષની જોઉં છું, ડીએપી અને યુરિયા જયારે પૂરતી ખાતર આવે ત્યારે યુરિયાની ઘટ અને પ્રાથમિક ખાતર આવે, પાયાનું ખાતર નાખવાના ત્યારે ડીએપી અને એનપીકે ની ઘટ.
હમ
ક્યારે ઘટ નથી? તમે એક વર્ષ તો બતાવો. અત્યારે તમારી પાસે મોકો મળી ગયો કે આ યુદ્ધ ચાલે છે, બાકી યુદ્ધ નહોતા ચાલતા તેથી તમે હું ખાતર પૂરતું મળી જતું હતું?
હમ હમ હમ
સાહેબ, આ ગુજરાતના ખેડૂતો સાથે એક બહુ મોટી મજાક અને મસ્કરી બની રહી છે.
હમ
ગુજરાતના કૃષિ મંત્રી એ સ્વીકારે એ ખાતર નથી મળતું, ક્યારે સ્વીકાર્યું એને?
ઓકે.
જો ખાતર ત્યાંથી રવાના થયું હતું એ નથી પહોંચવાનું એનો અંદાજ તંત્ર પાસે નહોતો?
ઓકે હમ
સરકારી તંત્ર છે મંત્રીને જાણ નથી કરતા કે કેટલા ક્યાં ખાતર પહોંચ્યું?
ઓકે
એટલે મારી દ્રષ્ટિએ ભાઈ, આ ગુજરાતના ખેડૂતો કે દેશના ખેડૂતો અમે ભારતીય જનતા પાર્ટીની જે મનસા છે ને એ એટલી ભયાનક ફેલી છે, ખેડૂતને ક્યારેય આબાદ ન થવા દે આ મનસા, એને શુદ્ધ કરવી જોઈએ અને માનસિકતાને બદલવી.
ઓકે હમ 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 ઓકે હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ, આનો જવાબ જોઈએ છે કે શું ખરેખર અભાવ છે એક વ્યવસ્થા તંત્રનો જેના કારણે આ એક આખી જે ચેનલ છે એ તૂટી રહી છે?
સરકારની જે નીતિઓ છે એની આલોચના કરવાની, સારી નીતિઓની પણ આલોચના કરવાની અને જનતાની વાહવાહી મેળવવાનો પ્રતિપક્ષનો અબાધિત અધિકાર છે.
હમ હમ
મનહરભાઈ તો ખૂબ વિદ્વાન અધિકારી છે, ખેતીવાડી અધિકારી છે અને આ બધી સ્થિતિથી પોતે વાકેફ પણ છે, પણ જવાબદારીના ભાગરૂપે પાર્ટીનો જે એજન્ડા હોય એ પ્રમાણે બોલવું પડે.
હમ હમ
પણ આ જ સરકાર છે જેણે સાહીઠ હજાર કરોડથી સબસિડી ચાર વર્ષમાં બે લાખ ચાલીસ હજાર કરોડ પહોંચી.
હમ
આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવો જે વધી ગયા એમાં પણ આ યુદ્ધની પરિસ્થિતિ, સપ્લાય અને આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિને કારણે આ રોક ફોસ્ફેટના, પોટાશના આ બધા જે ભાવો વધ્યા, તેમ છતાં સરકારે ખેડૂતોને આ ખાતરોની આપૂર્તિ માટે પૈસાના અભાવે ક્યાંય પણ પાછી પાની નથી કરી.
હમ હમ
તમે સમજો, પાંચ વર્ષમાં ખાતરનો વપરાશ છેલ્લા દસ વર્ષમાં ડબલ થયો, વીસ વર્ષમાં ચાર ગણો થયો.
હમ
કોંગ્રેસની સરકાર હતી ત્યારે સાહીઠ હજાર કરોડ સબસિડી આપતા હતા.
હમ
રાજ્યમાં કૃષિને અનુલક્ષીને દેશમાં નીતિઓ બની, એનું બજેટ સારું થયું, એમાં યાંત્રિક સહાય મળી, કિસાન સન્માન નિધિ મળી, ઝીરો ટકા વ્યાજે ધિરાણ મળ્યું, એમએસપી ઉપર ખરીદી થઈ, પીવાના જે પિયતના પાણીની વ્યવસ્થાઓ થઈ, નર્મદા યોજનાના પીવાના પાણીની વ્યવસ્થાઓ થઈ, વીજળીના કનેક્શનો મળ્યા અને પરિણામે ગુજરાતમાં ગુજરાતમાં અઢાર હજાર કરોડના કૃષિ ઉત્પાદનને બે લાખ કરોડ સુધી આપણે પહોંચાડી શક્યા.
હમ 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 તો હિતેન્દ્રભાઈ, બૂમો કેમ પડે છે? હિતેન્દ્રભાઈ, બૂમો કેમ પડે છે તો? હમ
આ બધું રાજ્યની કૃષિ નીતિને કારણે શક્ય બન્યું છે.
હમ
ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં કૃષિ વિકાસ દરમાં આજે પણ નંબર વન છે.
હા
કેન્દ્ર સરકારના ફર્ટિલાઇઝર મંત્રાલયે પણ સબસિડી આપવામાં ક્યાંય પણ પાછી પાની નથી કરી.
હમ
અધધ અઢી લાખ કરોડ સબસિડી આપવી પડી, તેમ છતાં ખેડૂતોને એના એ ભાવે ખાતર મળે એવો પ્રયાસ કર્યો છે.
હમ હમ
અહીંયા સપ્લાય નથી. આ આગેવાનો પાસે ક્યાંય પણ દેશમાં આ ખાતર ઉપલબ્ધ હોય તો કોઈ પણ કિંમતે સરકાર ખરીદવા તૈયાર છે. હું સરકારનો ભાગ નથી, પણ મારી સરકાર પર વિશ્વાસ છે, હું એ વાત એમને સમજાવી શકીશ.
હમ હમ
તો આમની પાસે કોઈ હલ હોય અને ક્યાંય મેળવવાનું હોય એમનો, તો આપણે એમાં ખેડૂતો માટે ખરીદવા તૈયાર છીએ.
ઓકે ઓકે મનહરભાઈ, મનહરભાઈ, મનહરભાઈ.
એક મિનિટ, મને એક એક નાની વાત પૂરી કરી દઉં. ભાઈ, મારો પ્રશ્ન ખાલી એટલો જ છે કે પચીસ વર્ષ ગુજરાતમાં ભાજપાના સરકારના શાસન થયા, ત્રીસ ટકા ફર્ટિલાઇઝર આપણે બહારથી મગાવીએ છીએ.
હમ હમ
બરાબર સમજવાનો પ્રયત્ન કરે કે ત્રીસ ટકા ફર્ટિલાઇઝરને પૂર્ણ કરવા માટે પચીસ વર્ષ ઓછા પડ્યા આ ભારતીય જનતા પાર્ટી સરકારને.
હમ હમ
અને બીજું, બે હજાર તેર ની અંદર ડીએપી નો સરકાર કોંગ્રેસની સરકાર હતી, મનમોહનસિંહની સરકાર હતી, પાંચસો ને સાત રૂપિયાની એક થેલી પચાસ કિલોની મળતી હતી, એ સબસિડી આપતી હતી ત્યારે.
હમ
અને આજે સબસિડી આપે કે ન આપે એ પ્રશ્ન નથી, તેરસો પચાસ રૂપિયાની સબસિડી થેલી છે આજે. તો દસ વર્ષની અંદર સાત પાંચ ને ત્રણ ચાર ગણા ભાવ વધે છે ડીએપી ના, અને છતાં પણ ડીએપી મળતું નથી.
હમ હમ
તો તમારો વહીવટી તંત્રની કામગીરી પદ્ધતિ ઉપર કેટલી શંકા માર કરવાની?
બિલકુલ.
એક તો તમે મોંઘું કે સસ્તું આપી શકતા નથી, અને પ્લસ તમે વાત બતાવો છો કે આજે પચીસ વર્ષ તમારા પાસે કામ કરવાના ઓછા પડ્યા કે ત્રીસ વર્ષ ત્રીસ ટકાનો જથ્થો છે તમે એ પૂર્ણ નથી કરી શક્યા.
Okay ઓકે ઓકે હિતેન્દ્રભાઈ, okay okay
એટલે પ્રશ્ન અહીંયા એ છે કે વાસ્તવિકતા એ છે કે વહીવટી તંત્રની અંદર પકડ અને જવાબદારી ફિક્સ કરી અને ખેડૂતોને કેમ ખાતર નથી મળતું એની ચર્ચા કરી અને એનું પૂર્ણતા કરવી જોઈએ, નહીં કરતી આ છે.
okay ઓકે બિલકુલ બિલકુલ બિલકુલ. મનહરભાઈ, હિતેન્દ્રભાઈ, આપ બંને અમારી સાથે આ ચર્ચામાં જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.